નમસ્કાર દર્શક મિત્રો, તમે જોડાયા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી મહાનગરપાલિકાના કર્મચારીઓ અત્યારે હડતાલ પર બેઠા છે. શું છે મામલો, સમગ્ર વિગત જાણે. શા માટે તમારે હડતાલ પર બેસવું પડ્યું આજે?
હડતાલ પર બેસવાનું કારણ તો એટલું છે કે અમને અંદરથી ખબર મળી છે કે અમારો 5 દિવસનો રોજ કપાવાનો છે. તો જે 5 દિવસનો રોજ જો અમારો કાપે તો અમારો 2500 જેવા કપાઈ જાય ને અમારો કપાતા પગાર આવે 9,500, તો અમારા ભાગે 7,000 જ આવે ને હમણાં તહેવારો આવવાના, બળે છે, આ છે, તો 7,000માં ઘર કેવી રીતે ચાલે? તમે જ કેવું.
શેના માટે કાપવાના હતી કઈ?
એ અમને નથી ખબર. એટલે દર 6 મહિને કપાશે એવું કઈ છે, એવું ખબર પડે.
શાના કારણે?
બ્રેક સિસ્ટમ છે, 6 મહિનાની બ્રેક સિસ્ટમ રાખવાના છે, એટલે 5 પેલા બ્રેકના રજા કાપવા માટે એ લોકો વાત કરે છે, પણ એ આવું નહીં જોઈએ. અમારો જે રોજમદાર રીતે જે આ મળતું છે જીઆર પ્રમાણે તે મળવું જોઈએ.
કેટલો પગાર નીકળે છે તમારો?
હમણાં અમારો 12,500 પગાર છે, પીએફનું કપાતા 9,500 પગાર આવે છે. 26 દિવસ પૂરા ભરે તો, નહીં ભરે તો તેની એક રજા કપાઈ જાય છે.
કેવી પરિસ્થિતિ અત્યારે? જો પગાર ન મળે, પગાર જો કપાય તો કેવી પરિસ્થિતિ થાય?
પગાર જો કપાય તો મારી વ્યક્તિગત વાત કરું તો મારા આ ફ્લેટનું ઈએમઆઈ નહીં ભરાય, સૌથી પહેલી બાબત. બીજું કે ખૂબ જ ટૂંકા પગારમાં પરિવારનું નિર્વાહ કરવાનો હોય એવા સંજોગોમાં જો પગાર કપાય તો પરિસ્થિતિ હાલમાં જે આવે છે એમાં જ વિકટ છે ને એમાં જો કાપ મુકાય 2-2.5 હજારનો તો હજુ પરિસ્થિતિ વિકટ બને અને ઘણી બધી સમસ્યાઓ નિર્માણ થાય આર્થિક રીતે.
તમારી માંગણી સંતોષવામાં ન આવે તો શું કરશો?
અમારી માંગણી સંતોષવામાં નહીં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ કામદાર કરશે.
એટલે અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે તમામ કર્મચારીઓ જે રોજમદારો છે, જે નાના નાના કર્મચારીઓ છે, તમામ લોકો અત્યારે હાલમાં અહીંયા હડતાલ પર ઉતર્યા છે અને તે લોકોની ખાસ માંગ છે કે એમની જે અત્યારે હાલની જે જરૂરિયાતો છે તેમના પગાર કાપવામાં આવી રહ્યો છે અને તેને લઈને તેઓ દ્વારા અત્યારે હાલમાં વિરોધ કરવામાં આવ્યો છે. તમે પિયુષભાઈ, તમે અહીંયા નગરપાલિકામાં આવ્યા છો, શું પરિસ્થિતિ છે અત્યારે હાલમાં?
અહીંના જે અલગ અલગ વિભાગના કર્મચારીઓ છે, જે લગભગ 900 જેટલા કર્મચારીઓ છે, એ લોકોને અચાનક જ જે નોટિસ પાઠવવામાં આવી છે, બધા જ કર્મચારીઓ ભયભીત થઈ ગયા છે. કોઈ ડ્રેનેજમાં કામ કરતો કર્મચારી છે, તો કોઈ વોટરવર્ક્સમાં કામ કરતો કર્મચારી છે, કોઈ કોમ્પ્યુટર ઓપરેટર છે, તો અલગ અલગ પ્રકારની શાખાના કર્મચારીઓને જે પ્રમાણે નોટિસ આપવામાં આવી છે તે બધા જ કર્મચારીઓ ભયના હોટા હેઠળ આવી ગયા છે કે 5 દિવસનો જે પગાર કટ કરવામાં આવે છે. આવી કારમી મોંઘવારીમાં જે તે લોકોના ઘર ચાલે છે અને તેમાં આ બાબતે જે અધિકારીઓ જે કૂણું વલણ અપનાવ્યું છે, જે તે કાયદા હેઠળ અપનાવવામાં આવ્યું છે, તે ખરેખર નિંદનીય છે. સરકાર જ્યારે કર્મચારીઓની વિકાસની વાત કરતી હોય છે, ઉત્થાનની વાત કરતી હોય છે, ત્યારે હાલમાં જ્યારે મહાનગરપાલિકાએ જે કોયડો વીંજ્યો છે તે કર્મચારીઓ બાબતે ખૂબ જ દુઃખદ છે. આમાં કર્મચારીઓ પોતાનું જે કઈ રીતે રજૂઆત કરવાના છે તે રજૂઆત કરશે, પરંતુ ખરા અર્થમાં કહું તો કર્મચારીઓની વિકાસ કરવાની જગ્યાએ કર્મચારીઓની હાલમાં મહાનગરપાલિકા અધોગતિ કરતી હોય એ ચોક્કસ કહી શકાય છે.
શેના માટે પૈસા કાપવામાં આવી રહ્યા છે?
એ લોકોને જે નોટિસ પાઠવવામાં આવી છે તે નોટિસ જોતા એવું લાગે છે કે જે 11 મહિનાનો જે કરાર છે અને જે કરાર પૂરો થાય છે એ કરાર આધારિત જો પછી જે 11 મહિના પૂરા થઈ જાય ને જે કાયમી કરવાની પ્રક્રિયા બાબતની જે વાત છે તેમાં જે બ્રેક આપવાની વાત આવે છે, તો તે હાલમાં જે બ્રેક આપવાની વાત હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ એ મોટો પ્રશ્ન એ સાબિત થાય છે કે આમાં કોઈ કર્મચારી એવા છે જે 18 વર્ષથી કામ કરતા છે, 22 વર્ષથી કામ કરતા છે કે 10 વર્ષથી કામ કરતા છે, તો એ લોકો આપોઆપ જે કાયદાની જોગવાઈ છે તેમાં કાયમી થવાની પ્રક્રિયામાં આવી જ જતા હોય છે. તો આ 5 દિવસનો બ્રેક આપવો આ કયા કાયદા હેઠળ આ કરવામાં આવતું છે તે કંઈ સમજાતું છે નથી.
તો ચોક્કસથી અન્ય કર્મચારીઓ છે. બેન, શા માટે હડતાલ પર ઉતર્યા છો તમે લોકો? હવે કઈ બોલશો બેન? મહિલાઓ છે જેઓ બોલવાની ના પાડે છે. અન્ય લોકો, તમામ લોકો સાથે વાતચીત કરી હતી. આપણી સાથે જૂના નગરસેવક પણ છે, તેમની સાથે વાત કરીશું. તમે જૂના નગરસેવક છો અને તમે સતત લોકોના હિતની કામો કરો, વાતો કરો છો, કામો કરો છો. આજે શું પ્રશ્ન આનો?
આ લોકો જે હાલમાં નગરપાલિકાના 900 કર્મચારી છે, એ લોકોનો પ્રશ્ન એ જ છે કે એ લોકોને 6-6 મહિને કંઈ 5 દિવસનો પગાર કાપવાના, એ ખોટું છે. એ લોકોને પૂરેપૂરો હક અધિકાર મળવો જ જોઈએ. આજે જે બી અમે નગરસેવક તરીકે જે આજે શહેરમાં જે અમે ઉજળા દેખાય એ બધા એ લોકોના પટાવે દેખાશે, એ લોકો કામ કરે. એટલે મારું તો કમિશનર સાહેબને એટલું જ કહેવું છે કે આ લોકોનો હક અધિકાર તમારે છીનવવો નહીં જોઈએ. એનાથી વિશેષ કંઈ આપવાની તમારી ઈચ્છા હોય તે પણ આપો. ને હાલમાં કંઈ નવો જીઆર થયો છે એ પ્રમાણે એ લોકોને પગાર ધોરણ ચૂકો તો એ લોકોનું ઘર સંસાર સારી રીતના ચાલે.
અત્યારે હાલમાં તમે જ કહો કે 9,000 પગાર છે, એમાંથી પૈસા કમાય, ઘર કેવી રીતે ચાલશે?
કોઈ સંજોગોમાં નહીં કરે. હાલની મોંઘવારી પ્રમાણે ઘર કોઈ સંજોગોમાં નહીં ચાલે. એટલે હાલના નવા જીઆર પ્રમાણે આ લોકોને પગાર ધોરણ મળવો જ જોઈએ.
તો લોકોની એવી માંગ છે કે ખરેખર એ લોકોની જે માંગ છે સાચી માંગ છે, કારણ કે 9,000 રૂપિયામાં ઘર ચલાવવું એટલે લોખંડના ચણા ચાવવાનું કામ છે. અને તેને લઈને અત્યારે હાલમાં જે નવસારી મહાનગરપાલિકાના કર્મચારીઓ અત્યારે હડતાલ પર ઉતર્યા છે, કારણ કે 9,000 રૂપિયામાં 5,000થી 7,000 રૂપિયા ભાડું જાય, છોકરાઓનો ફીસ, રિક્ષા ભાડું, લાઇટ બિલ, ઘર કેવી રીતે ઘર ચલાવવું ખૂબ મુશ્કેલી વાત છે. અને આ ખરેખર કર્મચારીઓનું શોષણ થતું હોય તેવું લાગી રહ્યું છે નવસારી મહાનગરપાલિકામાં. અને આ ખરેખર અટકવું જોઈએ. આ જે લોકોની માંગ છે તે સંતોષાવી જોઈએ, કાં તો પછી પગાર ભથ્થો વધારવો જોઈએ. તે ખરેખર સમયની માંગ છે અને લોકોને આપવું પણ જરૂરી છે, કારણ કે મોંઘવારીમાં ઘર ચલાવવું ખૂબ મુશ્કેલ બની પડે છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
હડતાલ પર બેસેલા કર્મચારીઓ દ્વારા નવસારી મહાનગરપાલિકાની કચેરીમાં ઉપર ગઈ અને તેઓ દ્વારા રામધૂન બોલાવવામાં આવી હતી અને રામધૂન બાદ તેઓએ નાયબ કમિશનર સામે રજૂઆત કરી હતી. ત્યારે નાયબ કમિશનરે શું કહ્યું, આવો સાંભળીએ.
હાલ કર્મચારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી. રજૂઆત એમની એવી હતી કે અમને ઘણા સમયથી આ કામગીરી કરીએ છીએ, તો આ 5 દિવસનો બ્રેક શા માટે? નગરપાલિકામાંથી કોર્પોરેશન બની ત્યારથી જુદા જુદા કર્મચારીઓ જુદા જુદા પગાર ધોરણ અને જુદી જુદી પદ્ધતિથી કામ કરતા હતા, જેમાં ટાઈમ સ્કેલ લઈને કરાર, રોજમદાર અલગ અલગ પદ્ધતિથી કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ ઉપર લાગેલા હતા, જેને યુનિફોર્મિટી લાવવા માટે હાલ બધાને રોજમદાર તરીકે અને બધાના કરાર સમાપ્ત કરીને રોજમદાર આધારિત એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને બધાને રોજમદાર તરીકે નિમણૂક આપવામાં આવેલી હતી અને કોઈ પણ કર્મચારીઓને હાલ દૂર કરવામાં, રોજમદાર તરીકે સામેલ કર્યા પછી કોઈ બી દૂર કરવામાં આવેલ નથી.
આ જ પ્રકારના નવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.